એટલે તમને શું થાય કે એટલે તમને શું થાય એટલે તમને કાંઈ ન થાય?
બીમાર થયા દલસીમાડી એટલે કે સેવા કરો, સેવા ન કે મારે ઓળશો તો તમને ખબર પડશે કે.
કોણ કે?
બુઆ પ્રભુ.
પણ એણે ગમે એટલી સેવા કરી પણ પકડી રાખી શક્યા નહીં. એ ગઈ, એ ગઈ.
પ્રભુ એકલા ઘેર હતા, દલસી માડી સુરત મોકલ્યો હતો દવા કરવા જનક પ્રભુ જોડીને. આ એકલા ઘેર હતા. એ મને કીધું દલસી માડી તો સુરત ગયો હતો દવાખાને. કે તમે એકલા છો? એટલે કીધું હો. કીધું ટ્રેનિંગ લ્યો તારે.
શું કીધું?
ટ્રેનિંગ લ્યો, અમાર જેવી ટ્રેનિંગ લ્યો.
એકલા રહેવાની ટ્રેનિંગ.
ના, એટલે તમને કાંઈ ન થાય એ શેને લીધે કાંઈ ન થાય?
વશિષ્ઠ પ્રકાશ.
એટલે કેવો પ્રકાશ?
એમ કે જન્મ્યા છે તો મરવાનું જ છે, કોઈ સાથે લઈને જવાનું નથી, કોઈ સાથે લઈને આવ્યું નથી, અને અખંડ એક પરમાત્મા જ છે, બીજું કંઈ છે જ નહીં. એટલે અને આ જવાનું તો ભાસ છે, એટલે ભાસમાં કંઈ સુખી દુઃખી થવાની કોઈ મતલબ નથી.
આવું છેલ્લે યાદ રહેશે કે ભૂલી જશો?
ના ભૂલાય.
ત્યાજ્ય પક્ષથી તથા ગ્રાહ્ય પક્ષથી રહિત થયેલા અને પોતાના આત્મ સ્વરૂપમાં જ સ્થિર રહેલા એ લોકો નિર્લેપ રીતે રહે છે, નિર્લેપ રીતે કર્મ કરે છે અને લૌકિક માર્ગમાં નિર્લેપ રીતે ચાલે છે. તેઓ આવે છે પણ આવતા નથી, જાય છે પણ જતા નથી, કરે છે પણ કરતા નથી અને બોલે છે પણ બોલતા નથી. જે કોઈ આરંભો અને જે કોઈ વિચારો ત્યાજ્ય અથવા ગ્રાહ્ય પક્ષમાં છે તેઓ પરમપદની પ્રાપ્તિ થયા પછી ક્ષીણ થઈ જાય છે. જેણે સઘળી ઈચ્છાઓ છોડી દીધી હોય છે તેવું મધુર વૃત્તિઓવાળું મન જાણે ચંદ્રના બિંબમાં જ રહ્યું હોય તેમ સઘળી રીતે શાંતિ પામે છે. સઘળી વિચાર સંબંધી ક્રિયાઓથી રહિત થયેલું અને સઘળા પ્રકારના કૌતુકોથી મુક્ત થયેલું એ મન જેમ ચંદ્રમાં અમૃત માતું નથી તેમ પોતાનામાં પણ માતું નથી, પ્રફુલ્લિત જ રહે છે. એ મન કોઈ જાતની ઇન્દ્રજાળો ઊભું કરતું નથી.
તમે એમ કીધું કે વાંચવા તમે એવું વાંચ્યું હતું, અમારો ખ્યાલ છે, અમે શરૂઆતમાં કે વશિષ્ઠે રામને કીધું કે જન્મથી જ મનુષ્ય આત્મજ્ઞાન મેળવી લેવું જોઈએ. તો તમે બાળપણથી બોલ્યા હતા એટલે તમે સુધારીને વાંચ્યું હતું?
ના,
એમાં જન્મથી છે કે બાળપણથી છે?
એમાં જેમ છાપેલું છે એ જ અમે.
બાળપણથી છે. તો ક્યાંક જન્મથી આવે છે કે આવે છે, અને ક્યાંક 7-8 વર્ષની ઉંમરે આવે છે.
આવે છે આગળ ત્રણેક વાર. હા, ત્રણ ચાર વાર આવે.
હા, બરાબર.
એ મન કોઈ જાતની ઇન્દ્રજાળો ઊભું કરતું નથી અને વાસના તરફ દોડતું નથી. તે તો બાળકના જેવી સઘળી ચપળતાને છોડી દઈને બ્રહ્માકારપણાથી જ બિરાજે છે. આવી વૃત્તિઓ આત્મતત્ત્વના અવલોકનથી જ મળે છે, પણ બીજા કોઈ પ્રકારથી મળતી નથી. તેથી પુરુષે આત્માને જ જાણવો જોઈએ અને જીવતા સુધી તેનું જ શ્રવણ, મનન તથા નિદિધ્યાસન કરવું જોઈએ.
આજે જે આવ્યા તમારા બધાને વચનામૃત આપી દો બધાને, નિત્ય દર્શન ને બધું. વાંચો.
પ્રભુ, એક નિત્ય દર્શન આનંદ પ્રભુને આપીએ, કુરિયર કરી દેશે કલ્પેશ પ્રભુ.
હા, પણ એનો એડ્રેસ હશે એની પાસે?
એ તો માંગી લઈએ ને, ફોનમાં મોકલી દેશે. એક નિત્ય દર્શન કુરિયર કરી દો, કલ્પેશ પ્રભુ લેશે. એડ્રેસ બધું હો ને.
કુરિયર મોકલજો. એણે કીધું છે મોકલાવજો એમ.
એડ્રેસ આખું નહીં, એક વજન વધારે થશે તો.
નહીં, એ આખું નહીં, એકલું નિત્ય દર્શન.
એક જ ખાલી નિત્ય દર્શન. નિત્ય દર્શન.
હા, બસ એક જ.
એમ થોડું અમને એક જ. એ પાછા આવશે ત્યારે લઈ.
હા, ચલો વાંચો.
આવી વૃત્તિઓ આત્મતત્ત્વના અવલોકનથી જ મળે છે, પણ બીજા કોઈ પ્રકારથી મળતી નથી. તેથી પુરુષે આત્માને જ જાણવો જોઈએ અને જીવતા સુધી તેનું જ શ્રવણ, મનન તથા નિદિધ્યાસન કરવું જોઈએ.
ફરીથી આવી વૃત્તિઓ.
આવી વૃત્તિઓ આત્મતત્ત્વના અવલોકનથી જ મળે છે, પણ બીજા કોઈ પ્રકારથી મળતી નથી.
આત્મતત્વનું અવલોકન એટલે હું પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છું. આત્મા મહાચિદાકાશ, પરમાકાશ, પૂર્ણ બ્રહ્મ. હું કેવળ અનંત સંપૂર્ણ મહાચિદાકાશ છું. હું પૂર્ણ બ્રહ્મ, અનંત તેજઘન, અનંત ચિદઘન છું. હું મહાચિદાકાશ, સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ છું. હું પરમાકાશ, અખિલ આત્મા, પૂર્ણ બ્રહ્મ, પરમાત્મા છું. આ આત્મતત્વનું અવલોકન.
અવલોકન એ સાપેક્ષ દ્રષ્ટિએ કીધું છે. આ ભ્રમ છે ને કે હું આ જન્મ્યો છું ને આ બધું છે, એ ભ્રમ સાપેક્ષ અવલોકન. પછી અવલોકન નથી તો પોતે જ છે. હું પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિને મારામાં મારું અવલોકન કરવા પણ નથી, પણ હું આ માણસ છું ને આ જગત છે ને આ જન્મ્યો છું, હખે દખે જીવું છું, મરી જાઉં છું, ત્યાં અવલોકનની જરૂર છે. આત્મતત્વ એટલે હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું, છે ને? હું પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન છું, હે ને? કોઈ ભ્રમ નથી. અને પાછું જીવતા સુધી શ્રવણ મનન નિધિધ્યાસન કરવું જોઈએ, કારણ કે વસ્તી ખબર છે કે આ પાછું ક્યાંક ડાફેડો ન મારે. ડાફેડો કે ને ડાફેડો શું કે ડાફેડો એટલે ઘડીકમાં આમ લમણો જાય ને ઘડીકમાં આમ ભમે, ચક્કર નહીં.
આવી વૃત્તિઓ આત્મતત્વના અવલોકનથી જ મળે છે, પણ બીજા કોઈ પ્રકારથી મળતી નથી. તેથી પુરુષે આત્માને જ જાણવો જોઈએ અને જીવતા સુધી તેનું જ શ્રવણ, મનન તથા નિદિધ્યાસન કરવું જોઈએ. બીજા વ્યર્થ કર્મ તેણે કરવા જ ન જોઈએ.
હા,
જેને અવિચ્છિન્ન અભ્યાસથી પોતાના અનુભવની, શાસ્ત્રની અને ગુરુની એકવાક્યતા થઈ હોય તે પુરુષ સ્વરૂપાનંદ ભોગવે છે.
ફરીથી.
જેને અવિચ્છિન્ન અભ્યાસથી પોતાના અનુભવની, શાસ્ત્રની અને ગુરુની એકવાક્યતા થઈ હોય તે પુરુષ સ્વરૂપાનંદ ભોગવે છે. જેઓ શાસ્ત્રના અર્થનો અનાદર કરે છે અને તત્વવેત્તાઓનો તિરસ્કાર કરે છે તે મૂઢ લોકો સાથે જ્ઞાની પુરુષ મહાવિપત્તિના સમયમાં પણ સમાનતા પામે નહીં. પોતાના શરીરમાં રહેલી ભ્રાંતિ, મૂર્ખતા માણસોને જેવો ખેદ આપે છે તેવો ખેદ તેને પૃથ્વીમાં રોગ, ઝેર, આપત્તિ કે આદિ તેમનામાંનું કોઈ પણ આપતું નથી.
ફરીથી.
પોતાના શરીરમાં રહેલી ભ્રાંતિ, મૂર્ખતા માણસોને જેવો ખેદ આપે છે તેવો ખેદ તેને પૃથ્વીમાં રોગ, ઝેર, આપત્તિ કે આદિ તેમનામાંનું કોઈ પણ આપતું નથી. આ શાસ્ત્રનું શ્રવણ કંઈક સંસ્કારી બુદ્ધિવાળા પુરુષની મૂર્ખતાને જેવી દૂર કરે છે તેવી બીજા કોઈ શાસ્ત્રનું શ્રવણ દૂર કરતું નથી. સુખદાયી, યથોચિત દ્રષ્ટાંતોથી રમણીય અને વિરોધ વગરનું આ શાસ્ત્ર વાક્યાર્થ ઉપર ધ્યાન રાખીને સઘળું સાંભળવું જોઈએ. જેમ ખેરના ઝાડમાંથી કાંટા ઉત્પન્ન થાય છે તેમ અટળ આપદાઓ અને સઘળી નીચ યોનિઓમાં જેમ ખેરના ઝાડમાંથી કાંટા ઉત્પન્ન થાય છે તેમ અટળ આપદાઓ અને સઘળી નીચ યોનિઓ મૂર્ખપણાથી ઉત્પન્ન થાય છે. હે રામ, હાથમાં કોડિયું લઈને ચાંડાળોના ઘરની ગલીઓમાં ભીખ માગવા માટે ફરવું એ સારું છે, પણ મૂર્ખતાથી મર્યા જેવું થયેલું જીવતર સારું નથી. ભયંકર ઊંડી ખાડોમાં અથવા વૃક્ષોની બખોલોમાં સર્વદા આંધળા કીડાના અવતારે રહેવું સારું છે, પણ મહાદુઃખદાયી મૂર્ખતા સારી નથી. નીચે ટાંચ છે, અજ્ઞાન જ સર્વ દુઃખોનું મૂળ છે, માટે સારું નથી.
એટલે સૌથી મેઇન મૂળ મુખ્ય અથવા સૌથી મોટી મૂર્ખતા કઈ? સૌથી મૂળ મુખ્ય અથવા સૌથી મોટી મેઇન મૂર્ખતા કઈ? ન આવડે ન.
આ હું છું.
હું જન્મ્યો છું.
હું આ દેહ છું.
આ હું બધું જાણું છું. હમ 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 શું કે છે દિલ્હી કા ઠગ? શું કે છે દિલ્હી કા ઠગ? શું કે છે એ? શું કે છે?
કઈ બળે છે એમ સ્મેલ આવે છે.
હે,
કઈ બળે છે શું?
જલતા હો એસા.
ऐसी बदबू आ रही है जैसे कुछ जल रहा है।
શું કે છે?
આ પેલો કચરો સળગાવ્યો છે.
કંઈક બળે છે ને એની છે સ્મેલ આવે.
એ બળે છે.
કંઈક બળે છે એમ, કચરો.
આ બહાર સળગાય.
જો બરોબર શોધશો તો અંદર જડશે કે મારું મન બળે છે. એમ કે આ ભગવાનના સંપૂર્ણ દર્શન અને ભગવાનના સંપૂર્ણ આનંદ મંગળમાં જાઓ કે દિલ્હી કા ઠગ પાસે જાઓ, એ મારું મન બળે છે, બહાર કાંઈ બળતું નથી. જે વસિત પ્રકાશની સુવાસ મોરી રહી છે એ નથી આવતી, અને એમાં બીજું નથી એ આવે છે.
નીચે ટાંક છે, અજ્ઞાન જ સર્વ દુઃખોનું મૂળ છે, માટે સારું નથી. ભયંકર ઊંડી ખાડોમાં અથવા વૃક્ષોની બખોલોમાં સર્વદા આંધળા કીડાના અવતારે રહેવું સારું છે, પણ મહાદુઃખદાયી મૂર્ખતા સારી નથી. કોઈ પણ માણસ આ મોક્ષના ઉપાયરૂપ પ્રકાશને પામીને પાછો મૃત્યુ જેવા અંધારામાં પણ આંધળો થતો નથી, તો તે બીજામાં તો કેમ જ થાય?
આવી ગયો ને શબ્દ પ્રકાશ, એક જ શબ્દમાં આવી ગયું ને. અંધારું, પ્રકાશમાં અંધારું છે જ નહીં, આ બધું પ્રકાશ જ છે, તો પ્રકાશમાં અંધકાર સંભવતો જ નથી. આ બધું સૂર્યનારાયણ ભગવાન જ છે, તો સૂર્યનારાયણ ભગવાનમાં રાત્રિનો અંધકાર સંભવતો જ નથી. ભૂર્ભુવ સ્વઃ, આ બધું દ્રશ્ય પણ સંભવતું નથી. સૂર્યનારાયણ ભગવાન તો સૂર્યનારાયણ ભગવાન જ છે. એમ ચિદાકાશ ચિદાકાશ જ છે, એમાં બીજું દ્રશ્ય સંભવતું જ નથી અને અજ્ઞાન સંભવતું જ નથી. પછી ચૈતન્ય આકાશ.
કોઈ પણ માણસ આ મોક્ષના ઉપાયરૂપ પ્રકાશને પામીને પાછો મૃત્યુ જેવા અંધારામાં પણ આંધળો થતો નથી, તો તે બીજામાં તો કેમ જ થાય? જ્યાં સુધી વિવેકરૂપી સૂર્યની
જે આજે જે ધુમ્મસ હતું તો એમાં પણ એવી બળવા જેવી વાસ આવે કે નહીં? ધુમ્મસમાં આવે ને? આજે ધુમ્મસ હતું બધે, તો ધુમ્મસમાં પણ એવી વાસ આવે. ધુમ્મસમાં કંઈ ચંદનની કે ગુલાબની વાસ ન આવે, પણ આવી જ વાસ આવે. ધુમ્મસ હોય ને.
જ્યાં સુધી વિવેકરૂપી સૂર્યની નિર્મળ પ્રભાનો ઉદય ન થાય ત્યાં સુધી જ તૃષ્ણારૂપી રાત્રિ માણસરૂપી કમળને સંકોચ પમાડે છે. હે રામ, જેમ વિષ્ણુ તથા શિવ આદિ જીવન મુક્તો અને બીજા પણ જીવનમુક્ત બ્રહ્મર્ષિઓ વિહાર કરે છે, તેમ તમે પણ સંસારના દુઃખથી છૂટવા માટે ગુરુના તથા શાસ્ત્રના પ્રમાણથી આત્માનું સ્વરૂપ જાણી મારા જેવા બંધુઓની સાથે વિહાર કરો.
એમ નથી કીધું હું ગુરુ, એમ નથી કીધું હું બંધુ. શું કીધું? હું ગુરુ છું એમ નથી કીધું, તું શિષ્ય છે એવું નથી કીધું. મારા જેવા બંધુઓ જોડે વિહાર કરો, પણ શાસ્ત્ર પ્રમાણથી અને ગુરુ પ્રમાણથી આત્માને, આત્મતત્વને જાણીને પછી એ જ રહો, અને પછી જે રહ્યા છે એમની જોડે વિહાર કરો. છે ને? આ બધું અહીંયા સહજ છે, આ બધું અહીંયા સહજ છે. જે સત્શાસ્ત્ર કે સત્પુરુષ કે સદાચાર સ્વાનુભવ સ્વયં આખું સત્રાક્ષર છે, તો એ બધું અહીંયા સહજ છે, હાજરા હજુર છે.
પણ એ કોને પાછું જેને બીજી વાસ આવતી હોય એને ન ખબર પડે, જેને આ સુવાસ આવતી હોય ને એને ખબર પડે. પ્રકાશની સુવાસ આવતી હોય ને તો ખબર પડે. સમજાય?
હે રામ, જેમ વિષ્ણુ તથા શિવ આદિ જીવનમુક્તો અને બીજા પણ જીવનમુક્ત બ્રહ્મર્ષિઓ વિહાર કરે છે, તેમ તમે પણ સંસારના દુઃખથી છૂટવા માટે ગુરુના તથા શાસ્ત્રના પ્રમાણથી આત્માનું સ્વરૂપ જાણી મારા જેવા બંધુઓની સાથે વિહાર કરો. આ સંસાર.
પોતાના મનથી નહીં, શાસ્ત્રના અને ગુરુના પ્રમાણથી આત્માને જાણી અને જે આત્મા રહ્યા છે એની જોડે વિહાર કરો. મનથી કોઈ દિવસ આત્મા ન જણાય, સત્શાસ્ત્ર અને સત્પુરુષથી જ આત્મા જણાય. મને તો શું કર્યું છે તો ખબર જ છે, મને શું કર્યું, દિવાળું કાઢ્યું એ. બધા વસિષ્ઠ પ્રકાશમાં બધાની પોલ છતી થઈ જાય કે શું કર્યું છે. આત્મા સત્સત, જે સત્શાસ્ત્ર સત્પુરુષ એટલે સત્શાસ્ત્ર એટલે યોગ વસિષ્ઠ અને સત્પુરુષ એટલે વસિષ્ઠ સદગુરુ. એનાથી આત્માને જાણ્યો ના. મેં તો મારા મને કીધું એ કર્યું, મન કી મરજી દિલ કા રાજ, સારું કર્યું. શું કર્યું? એટલે હાથની કુવાડીથી બગીચો થાય અને કુવાડી પોતાના પગ ઉપર મેલાય અને પોતાને બેસવાની ડાળ, બીજું કાપવું હોય તો બીજું કપાય, પણ પોતાને બેસવાની ડાળ કાપવાનું થાય. મનથી કરો તો પોતાના હાથનો કુવાડો પોતાના પગ પર મેલવા જેવું થાય અને પોતાને બેસવાની ડાળ કાપવા જેવું થાય. અને જો સત્શાસ્ત્ર અને સત્પુરુષથી કરો તો આત્માને જાણો અને પૂર્ણ થઈ જાઓ અને પૂર્ણ જ રહ્યો. અને એ પ્રથમથી જ છે, આત્મા નવો આવતો નથી, આત્મા તો છે જ, આત્મા જ છે, બીજું કંઈ છે જ નહીં. એને કંઈ દેશકાળ અને દ્રવ્યક્રિયા એવી કોઈ નામરૂપ કે દિશા કે એવી કોઈ મર્યાદા એનો આરોપ એમાં સંભવતો જ નથી, કારણ કે આખો આકાશ એવો આત્મા જ છે, આખો અનંત અને સ્વચ્છ અને પૂર્ણ, સમજાય, ભરપૂર ઘન, કોઈ જગ્યા ખાલી નહીં, એના વિના બીજી કોઈ જગ્યા નથી, એના વિના બીજું કોઈ વસ્તુ નથી. તો આત્મા તમે પોતે જ છો. એવું તમે આ સત્શાસ્ત્ર યોગવાસીથી અને આ સદગુરુ વસિષ્ઠથી એને જાણી અને વસિષ્ઠ કે અમારા જેવા બંધુઓ સાથે વિહાર કરો. બંધુ પછી હું ગુરુને તમે શિષ્ય નહીં, બંધુ. ગુરુ એમ કે હું ગુરુને તું શિષ્ય, સમજાય? બસ, તો મારી જ પૂજા કર અને મારું જ ધ્યાન ધર. વસિષ્ઠ એમ નથી કે તું આત્માને જાણ, તું જાણ કે હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું અને બીજું કાંઈ નથી અને બીજું કાંઈ થતું નથી, અને હું પણ એમ છું, અને બીજા પણ જે બધા બ્રહ્મર્ષિઓ કે જે બધા કીધા એ રહ્યા છે, આ સદાશિવને વિષ્ણુને છે, એવી રીતે તું પણ વિહાર કર, જીવન મુક્ત તત્વવેત્તા. એમ એવું નથી કીધું. એમ ગુરુ એમ કે હું ગુરુ તું શિષ્ય, તો એને નીચે જ રાખ્યો, લઘુતા ગ્રંથિમાં નાખ્યો. અને વશિષ્ઠ એમ કે છે અમારા જેવા બંધુ આત્માને જાણીને, ગુરુ કહે છે કે મને જાણો, મારું ધ્યાન ધરો, મારું નામ લો, રટન કરો, સમજે, મારી પૂજા કરો, મારી સેવા કરો. વશિષ્ઠ એવું નથી કહેતા. તત્વબોધ પૂરો થયો અને ગુરુ પૂજન શરૂ થયું તો દશરથે કીધું તમને આપવા જેવું પાતાળમાં કે પૃથ્વીમાં કે સ્વર્ગમાં ક્યાંય કાંઈ નથી, તમને શું આપે? પણ છતાંય હવે એક ઉપચાર પૂરતું ઔપચારિક, આ હું મારું બધું રાજ્ય ભોગો લક્ષ્મી, મારી રાણીઓ કે પુત્ર બધું અમારું બધું જ બધા સહિત હું તમારા ચરણમાં અર્પણરૂપ પૂજન કરું છું. તો વશિષ્ઠ શું બોલ્યા? કોઈ ગુરુ આવું ન કહે. વશિષ્ઠ એમ કીધું કે દશરથ, અમે બ્રાહ્મણ નમસ્કારથી જ સંતુષ્ટ છીએ અને તે તે કર્યું જ છે, અને તું ક્ષત્રિય છે એટલે તું જ રાજ્ય સંભાળ. ફૂટી કોડીએ નથી લીધી. એમ કે તું, અમે બ્રાહ્મણ, બ્રાહ્મણ અર્થ બ્રહ્મર્ષિ થાય, સમજે? બ્રાહ્મણ, તપસ્વી એવા શબ્દો જે આવે છે એ જે બ્રહ્મરૂપ જે તત્વવેત્તા જીવન મુક્ત છે, મહાત્મા છે, બ્રહ્મરૂપ, ચિદાકાશ રૂપ, પરમાત્મા રૂપ, એને માટે તપસ્વી, બ્રાહ્મણ એવા શબ્દો યોગ છે. બ્રાહ્મણ એટલે જ્ઞાતિ નહીં, જ્ઞાતિથી બ્રાહ્મણ નહીં, જન્મથી બ્રાહ્મણ નહીં, જે બ્રહ્મરૂપ છે, ચિદાકાશ પરમાત્મા રૂપ છે એ બ્રાહ્મણ છે. તો અમે બ્રાહ્મણ નમસ્કારથી જ સંતુષ્ટ છીએ અને એ તો ત્યાં કર્યું જ છે, નમસ્કાર કર્યા જ, એટલે બધું આવી ગયું. અને તું ક્ષત્રિય છે એટલે તું એ જાણે છે, તું એ કર, રાજ્ય સંભાળ. એમ અમે ક્યાં પૃથ્વીનો ભાર ઉપાડીએ? આ પૃથ્વી પતિ જગતગુરુ એટલે જગતનો ભાર ઉપાડે તે. અને પાછું કહેવાનું બ્રહ્મ સત્ય જગત મિથ્યા, જગત મિથ્યા કહેવાનું, જગતગુરુ એ થવાનું, એટલે મિથ્યા ના ગુરુ થાય ને. આમ તમારી અંદર જીતુ પ્રભુ આ બધું કરો છો તે અવિદ્યા વાસનાનો સંકલ્પ શું છે? આ કઈ દિશામાં કરો છો બધું?
પ્રકાશ અનુભવ પ્રકાશ જ રહ્યો, બસ, બીજું કંઈ કરવું નહીં.
એમ કે ગુરુ હતા જ્યાં રોહતક હતા અને ત્યાં શિષ્યો હતા, તો ત્યાં જઈને કે જો હું આ ગુરુનો શ્રેષ્ઠ શિષ્ય પાક્યો છું, હવે તમારે મારી પાસેથી બ્રહ્મજ્ઞાન લ્યો, એવું કરવાનું?
એ તો કોઈ ઈચ્છા નહીં, એટલે પેલા જતા નહીં.
ના ના, એમ પહેલાં પૂરેપૂરો પાકો તો થઈ જાઓ. કોઈ પણ માણસ એના મરી ગયા સિવાય અભરખા મટતા નથી. અમે એક માણસને હતો બુઝુર્ગ બાળપણમાં, તો એ માણસ આમ હાડપિંજર જેવું શરીર હતું, એને બધું શ્વાસની બધી તકલીફ, ખાંસીને બધું બળખાને બધું સમજાય, અને બીડી છોડે જ નહીં મરી ગયા સુધી. તો છેલ્લે એને કીધું તમારી ઈચ્છા, તો કે બીડી સળગાવીને મારા મોઢામાં મૂક, એટલે ફૂં કરીને મરી ગયો એ માણસ. બોલો. એને બધું એ બધા એના ઘરમાં બધા દેવોની છબીઓ હતી, બધા ભગવાનોની, બધા દેવદેવીની બધી છબી હતી. એ હાજી મલંગને માનતા હતા. હાજી મલંગ થાણાથી 30 અમુક કિલોમીટર છે. હાજી મલંગનો પર્વત છે, ખબર? ઉપર હાજી મલંગ બાબા છે.
કલ્યાણથી જવાય, કલ્યાણથી જવાય, કલ્યાણથી.
હે, કલ્યાણથી 30 કિલોમીટર છે ને. અમે બે વખત ઉપર ચડીને જાઓ ને તો અંબાજીની પહેલી ટૂંક ચડો ને એટલું ચડવાનું, 1 કલાક ચડવાનું છે. તો એને માનતા હતા હાજી મલંગ બાબાને. એને ચાદર ચડાવે ઉપર, એમાં ચશ્માનું પાણી, એટલે આપણે ચિરંજીવ જેને ચૈતન્ય પાણી હોય ને એવું કહેવાય ને, એવું બધું ઉપર જગ્યાઓ છે. અને લાડવા લઈ જાય સાથે, અને રસ્તામાં જે બેઠા હોય પગથિયે તો બધાને એક એક લાડવો આપતા જાય અને ત્યાં ઉપર ચાદર ચડાવે. એ માણસે એને કીધું તમારી છેલ્લી ઈચ્છા કે બીડી સળગાવીને મારા મોઢામાં મૂક, અને ફૂં કરીને મરી ગયો. ખાલી ફૂં એમ. હરખું પી ન શકાય, તાકાત તો હતી જ નહીં. અમે સમજો ને મરી જ ગયેલો હતો. આના અભરખા મર્યા સુધી પૂરા થતા જ નથી. હવે ગમે એટલું યોગ વાસિષ્ઠ વાંચે ને સાંભળે અને ગમે એવી વાતો કરે, એનું નહીં. શાંતિ હૈ સબ કુછ હૈ, શાંતિ નહીં કુછ નહીં હૈ.